આજે સમૂહ લગ્ન થઈ રહ્યા છે, સમાજની દીકરીઓના પીળા હાથ થઈ રહ્યા છે, ત્યારે વાવ ભાભરના ધારાસભ્ય અને બનાસકાંઠા લોકસભાના લોકપ્રિય લોકલાડીના ઉમેદવાર સન્માન્ય ગેનીબેન ઠાકોર અહીંયા મંચસ પર સૌના નામ લઈ શકું છું, સૌને ઓળખું છું, પણ સમયનો અભાવને સન્માન્ય મંચ ગામે ગામથી માનવ્યાન જાનૈયા બનીને આવેલા સૌ મારા મુરબ્બી આગેવાનો, યુવાન દોસ્તો, મહિલાઓ, આજના તબક્કે તો વિશેષ કઈ વાત નથી કરતો, પણ બેન છેલ્લા બાર મહિનાથી ધારાસભ્ય બન્યો છું, ગામે ગામ ફરું છું, એટલે થોડી ટકોર કરવા આવ્યો છું. ટકોર એટલા માટે અને સૂચન પણ કરું છું કે ખૂબ વિશાળ મંડપ માંડવા બાંધીને આપણે ઘરે લગ્નો કરી રહ્યા છે, કરો, ના નથી, પણ દેખા દેખીથી બહાર નીકળીને કરો. અમરજીએ પાંચ વીઘામાં મંડપ બાંધ્યો છે તો મારે હાથ વીઘા મંડપ બાંધવો છે, આવી દેખા દેખી પૈસા ના કરો. હું ઘણી જગ્યાએ લગ્નોમાં જઉં છું, ત્યારે આજે અહીંયા હું આવ્યો અને જે ધણીના ઘરે વિવાહ છે ત્યારે નોતરું આપે, કંકોત્રી આપે, પણ ક્યાંક સાધનો પાર કરવામાં આપણે સૌથી મોટી ભૂલ કરી રહ્યા છીએ કે ધણીને આવનાર માણસને અગવડ ન પડે એટલા માટે ધણીએ ક્યાંક વીઘામાં અડધા વીઘામાં પાર્કિંગ રાખ્યું છે, ત્યાં પાર્કિંગ આપણે કરતા નથી. હું ગામે ગામ ફરું છું, અહીંયા મારા યુવાન દોસ્તોને ખાસ વિનંતી કરવા આવ્યો છું કે ચાર ચાર સવારી ઉપર બાઇક ઉપર આપણે નીકળે છે, ચાર ચાર સવારી માથે જેને ત્રણ જણા બેઠા હોય, સળવનારો બેઠો હોય અને મોરે પાંચ થી સો વર્ષનું બાળક બેઠું હોય, પૈસા વિચાર તો કરો, એક ઢેકોડો જો ખાલી ટાયરમાં આવે ને તો શું પરિસ્થિતિ તમારી પરિવારની. સૌથી વધુ જો કોઈ રોડ ઉપર બનાવો બનતા હોય, એમાં સૌથી વધુ જો નુકસાન થતું હોય તો મારી સમાજને, ઠાકોર સમાજને થઈ રહ્યું છે. હું વિનંતી કરું છું યુવાન દોસ્તોને પણ, પ્રમુખ સાહેબ, નેડિયાની અંદર બાઈક હેડે છે ભેમાજી અને સામેથી ગાડી આવે છે એ ખબર નથી પડતી કે આ નેડિયું છે, એકો વીસની સ્પીડે બાઈક હેડે છે. મેં જાત અનુભવ કર્યો છે.
તમારા ઘરે તમારી જરૂર છે, તમારા પરિવારને તમારી જરૂર છે. પાંચ મિનિટ હું કે ગેનીબેન અહીંથી અમદાવાદ જા અને એકસો વીસની સ્પીડે ઇનોવા ચલાવવા તો અઢી કલાકે પહોંચે, અને સોની સ્પીડે ઇનોવા ચલાવવા તો ત્રણ કલાકે પહોંચે. વહી શું જાય? આ મેં જાતે જોયું છે, મારી સમાજ છે, મારે કહેવું એવું મને આજે આ મંચ ઉપર જરૂરી લાગ્યું. સમાજની એકતા ખૂબ સારી થઈ ગઈ છે, પરંતુ સમાજે સમય આવે કે નિર્ણયો લેવા પડે, એ નિર્ણયોમાં પણ આપણે ક્યાં કુણા ઉતરી રહ્યા છે એવું સ્પષ્ટપણે મને દેખાઈ રહ્યું છે. એટલે અહીંયા જે કોઈ યુવાન દોસ્તો મારા છે, વડીલો છે, માતાઓ અને બહેનો છે, આજે આ સમૂહ લગ્ન છે અને બાપા લાધારામને ભગવાન સદારામ ની સાક્ષી આ મંચ ઉપરથી તમારો ધારાસભ્ય નહીં પણ તમારો દીકરો તમારો ભાઈ બની એક વાતની ભીખ માગવા આજે આવ્યો છું. આલશો કે નહીં? આલશો કે નહીં? આલો, હરખું બોલો. હું ખોળો પાથરી ભીખ માગવા આવ્યો છું. આલશો કે નહીં આલો? હું બાપા સદારામને ભગવાન રાજારામને સોગન આપતો નથી, પણ ક્યાંક મારી ઠાકોર સમાજ, મારું યુવાધન, મારી દીકરીઓ, મારો પરિવાર, મારો વાહ કોઈ કારણોથી બરબાદ થઈ રહ્યો છે, કોઈ કારણોથી બરબાદ થઈ રહ્યો છે અને એની ખાતરી માંગવા કોઈ સોગન આલવા નથી આવ્યો, પણ બે હાથ ઊંચા કરી અને બત્રી દીકરીઓના સમૂહ લગ્નમાં દીકરીને આશીર્વાદ આપી અને મને એક ખાતરી આપો તો હું તમાકાની શબ્દની ભીખ માગું, ન પૈસા માગવી નથી. આલશો તો આ દીકરીઓને માથામાં હાથ મેલી આશીર્વાદ આપજો કે બેટા, ચોહર જોગણી બાવન વીર, મારો સદારામ, મારો લાધારામ, તારું જીવન સુખ, સમય ને સમૃદ્ધિ તરફ આગળ વધતું રહે, તું ને તારો પરિવાર ઉત્તરો ઉત્તર પ્રગતિ કરો એવા આશીર્વાદ આપજો. અને એક વાત કરું છું કે આજથી આશીર્વાદ આલી અને કઈ નાના મોટું વ્યસન હોય તો એ માથે હાથ મેલી મેલી આલજો.
કેમ આટલો ભાર મૂકો છો? જ્ઞાનીબેન સાક્ષી છે મારા પરિવારમાં, અહીંયા ઘણા આગેવાનો સાક્ષી છે મારા પરિવારમાં. મેં એ વ્યસનોના ખપ્પરમાં હોમાતા મારા પરિવારના સભ્યો ગુમાયા છે. એ વ્યસનમાં હોમાતા મેં લાખો પરિવાર આર્થિક રીતે બરબાદ થતા જોયા છે. એ વ્યસનોમાં હોમાતા ક્યાંક લાચાર મા બાપના આંખમાં આહું જોયા છે, ક્યાંક લાચાર મા બાપના આંખમાં આહું જોયા છે. અને આજે આ વિશાળ સંખ્યાની અંદર ક્ષત્રિય ઠાકોર સમાજ અહીં દીકરીઓના સમૂહ લગ્નમાં આશીર્વાદ આપવા આવ્યા છે, ત્યારે આપણો દીકરો આપણો ભાઈ બની બે હાથ જોડી નમન કરી આજ માગણી કરું છું કે કાંઈ નાના મોટું રાતું પીળું કેવા પ્રકારનું હોય એ હું આજથી મેલી આલજો. અને યોગ ઘણા આપણે પાછળ છે. અહીંયા અમારે લક્ષ્મીપુરાથી સોલંકી પરિવાર છે, ડોક્ટર.